મારું નામ પિનલ ગાંધી છે અને હું મારા ફેમિલી સાથે વડોદરાથી અમે લોકો અહીંયા ફરવા માટે આવ્યા છે અમરેલી. અમે અત્યારે એક ફોરેસ્ટમાં આવ્યા છે ફરવા માટે, જેમાં અમે સિંહને બધું જોયું અને બહુ સરસ જગ્યા છે અને ફોટોગ્રાફી માટે પણ બહુ સારું છે. તમે ફેમિલી સાથે આવી શકો છો અને આરામથી અહીંયા ફોટોગ્રાફી, સિંહ વગેરે, હરણ વગેરે બધું જોઈ શકો છો. અમે અહીંયા કરીબન ત્રણ સિંહો જોયા અને પંદર વીસ જેવા હરણ જોયા. બીજું બહુ બધું દૂર દૂરથી દેખાયું છે અને તમે ફોટોગ્રાફી માટે સારો કેમેરો લઈને આવો તો ઝૂમ કરીને વધારે સારી રીતે તમે જોઈ શકો છો. અમને ઘણી મજા આવી, છોકરાઓને પણ મજા આવી. અમારા મમ્મી પપ્પા આવ્યા છે, થોડા એજેડ છે, એમને પણ મજા આવી. કંઈક અલગ વાઇબ મળી અમને જોવા માટે કે આ એક સારી જગ્યા છે અને આવીને ખુશ છે અમે લોકો.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.